નિજ તીર્થ ગોપાલા રૂદ્ર ઢાલા બની બે હોલાઈ બનવાલા. નિજ તીર્થ ગોપાલા રુદ્ર ઢાલા બની બે હોલાઈ બનવાલા. કીર્તન ગાલા વિપત વિદાલા દીન દયાલા નંદલાલા. આયે નહીં આલા તીન કૃપાલા બંસરીવાલા તું બનવાલી. રાધે પ્યારી મે બલિહારી ગોકુળિયાવો ગિરધારી, તમે ગોકુળિયાવો ગિરધારી.
મિત્રો, દિનેશભાઈ બાકુ આહિર, રબારી, હરિજન, કોળી, સુતાર, લુહાર, હિન્દુ સમાજ માટે કોઈ પણ વસ્તુને કોઈ પણ માગવાની છૂટ. ખરેખર મિત્રો, આવા દાતા અને આવા સજ્જ જો આપણા ગામની માલિકા હોય, હે હાલો. પણ સિતરાવળ એ મારે વિહામાના ગામડા, હરે ગુણ તો અમારે પુંજાભાઈ રામજીભાઈ વાણંદ તણાંગવાઈ, પણ માતાજીની માતાજીની એ ભલી ભેટમાં. મિત્રો સો રૂપિયાની જય બોલાવે. હે આજ નુનાળા ગામની મંડળી મિત્રો, આ બધા આહિરના દીકરા છે, આ મારો કોઈ ધંધો નથી. પણ જે નુનાળા ગામની મંડળી કાનગોપી છે મિત્રો, એમ સોરાયુ માતાજીના મંદિરના લાભાર્થે મિત્રો આજ રમે છે. એકવાર મિત્રો એમને તાલીથી બતાવી લ્યો. હે લક્ષ્મણભાઈ, અમારે રામભાઈ, રાકેશભાઈ, ધન્યવાદને પાત્ર કહેવાય. માતાજી એને ઘણું આપે. અને મારું ગામ દાત્રાણા, મેંદરડા તાલુકો. મિત્રો હું આયરનો દીકરો છું, પણ હું મારી મજૂરીના રૂપિયા લઉં છું, ખોટું નથી બોલતો માતાજીના દ્વારે. કારણ આ હંધાઈને કયો કોઈ મારે કાયમી થઈ જાય, એટલે મારો બાપલો કાયમી કોઈને સેવા નપતી નથી, એટલા માટે અમે અમારું રોજ લઈ લઈએ છીએ. અને નુનાળા ગામની મંડળી જે રૂપિયા લોકોએ ઠેરાવ્યા છે એ રૂપિયા બધા મિત્રો મંદિરમાં, સોરાઈ માતાજીના મંદિરમાં વપરાય. એવા અમારે વક્તાભાઈ અદવાણી સો રૂપિયા આપે, પ્રકાશભાઈ લુવાર પાંચસો રૂપિયા આપે, મોહનભાઈ મિસ્ત્રી બસો ને એકાવન રૂપિયા આપે અને જીવાભાઈ સીધાભાઈ તાલાળાવાળા સો રૂપિયા આપે. બોલ આવડ માતની જય. સો રૂપિયા રામ ભરોસે આવે મિત્રો.
ઓહો, પજદી ગરવો ગિરનાર ગાજતો અને જુનાગઢ મજાત, પણ ઈ ભવનાથ ભવનાથ એ ભેકાર રે, એ તું મરતા મંગલનાથ.
પણ મેળામાં જદી મળતો મળતો મળતો, મેળામાં જદી માલતા અનવરી બાપુ હતા હયાત, એ આજ ભેકાર એ લાગે ભવનાથ.
અરે તો મરતા મંગલનાથ.
અરે એવો યજ્ઞ રે યાર ભો જુનાગઢ શહેરમાં. જુનાગઢ એરમાં. એવો યજ્ઞ રે યાર ભો જુનાગઢ શહેરમાં. એવો યજ્ઞ રે યાર ભો જુનાગઢ એરમાં. આહા. આહિર કુળ બોલે જય જયકાર રે આહિર કુળમાં દીવો જોગીડો રે જોયો જુનાગઢ શહેરમાં.
એ આહિર કુળ ગાય જય જયકાર રે આહિર કુળમાં દીવો એવો જોગીડો રે જોયો જુનાગઢ હેરમાં.
જપતા વાલા મિલે સદા તમરે આખિર કુળમાં દીવો, એવો જોગીડો રે ગયો જુનાગઢ યેરમાં. હે સતા સરની પાર માટે મોટી ના ઢૂંઢકે, હે સતા સરની પાર માટે મોટી ના ઢૂંઢકે. એ હાલો ને જવા જવા દઈને, એ હાલ ને ઉઠાવો તલે પદમણી. એ હાલો ને જવા જવા દઈને, એ હાલ ને ઉઠાવો તલે પદમ.
મિત્રો, ખરેખર આ તો એવા સેવાના કામ છે મિત્રો, નકર અમારે બે કાનુડાઓને અટણે પરીક્ષા હાલે, જુનાગઢ પરીક્ષા હાલે બેયને થોડોક, પણ ભગવાન અને માતાજી એને ભેરે રે તો કે પાસ જ થવાના છે. એક મિનિટ, ભગવાન પછી બોલજો, હું એક મારું કીર્તન પૂરું કરી લઉં.
પચાસ રૂપિયા રામ ભરોસે.
હાલો. આ વાલા મારા તેજનું રમી ભૂને અમર યાતમો,
વાલા મારા તેજનું રે બીબુને અમર આત્મો,
જીવસી રૂપી જીવસી રૂપી થશે મંગલનાથ રે આહિર કુળમાં જીવો જોગીડો રે જોયો જુનાગઢ શહેરમાં.
દિવસી રૂપે દિવસી રૂપે દિવસી રૂપે થઈ ગયા મંગલનાથ રે આખીર કુળમાં દીવો. એવો જોગીડો રે જોયો જુનાગઢ એરમાં. એ રંગલો જમ પાલે દેને ઘાટ રંગલો જમ પાલે દેને ઘાટ ગળા તારા હોરે રંગીલા તારા હોરે તબીલા તારા રંગ ભેરું જુએ તારી વાટ રંગલો. એ કે રંગલો જમ પાલે દેને ઘાટ ગળા તારા હોરે રંગીલા તારા હોરે છબીલા તારા રંગ ભેરું જુએ તારી રંગલો.
ઓ જીવસી રૂપી જીવસી રૂપી થશે મંગલનાથ રે આહિર કુળમાં દીવો જોગીડો રે જોયો જુનાગઢ શહેરમાં.
એ શ્રી રૂપે થઈ ગયા મંગલનાથ રે આખીર કુળમાં દીવો. એવો જોગીડો રે જોયો જુનાગઢ એરમાં.
તમે હસુરે તમે હસુરે બોલી જાઓ મારા સામરે, મુરલી રે વાળા મારા શ્યામજી, એ મુરલી રે વાળા મારા શ્યામજી. ઉઠણા ના બોલો હે ના બોલો મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા શ્યામજી. એવી કઈ રે કઈ રે કઈ રે રાણી એ તમને ઓળવ્યા રે ઓ ઓળવ્યા રે. એવી કઈ રે રાણી તમને ઓળવ્યા રે ઓ ઓળવ્યા રે. અરે કઈ રે અરે કઈ રે મને તી કામણગારી રે, મુરલી રે વાળા મારા શ્યામજી, મુરલી રે વાળા મારા શ્યામજી.
મિત્રો, એક પાંચસો રૂપિયાની એક ફરમાઈશ હતી, રાજા ભરથરીનું ભજન બોલવાની છે. હે હા, કાનુડા બસી. હાલો કાનજી મહારાજ આવી જાઓ.
સાથે તેનું સરદાર ભેગા ગાતા ગીત
અરે હરે ભગવાન હરે.
પણિયા તો પુરાવો ભવની પ્રીત રે, પણિયા તો સમય વિસરી ગયો સાંભળા.
આ દ્વારકામાં જઈ તમારો દી ભીડો અને વરી લીધી ન ખબરું કોઈ. એ આ તો નાન રે એ પડાના નૈણલા અરે તમે ભૂલી ગયા કા ભગવાન.
નહીં જબ ધેનું હવે, નહીં જબ ધેનું હવે સર્વ ગોપી ગોવાલણ મારે.
નહીં જવતનું હવે
નહીં જબ ધેનું હવે સર્વ ગોપી ગોવાલણ મારે.
નહીં જવતનું હવે
ગોવાલણ મારે મને મયારણ મારે.
એ ગોવાલણ મારે મને મયારણ મારે.
ગોવાલણ મારે મને મયારણ મારે.
એ ગોવાલણ મારે મને મયારણ મારે.
નહીં જબ ધેનું હવે સર્વ ગોપી ગોવાલણ મારે.
ગોવાલણ મારે ઓલી મયારણ મારે.
ગોવાલણ મારે મને મયારણ મારે.